જય માતાજી મિત્રો, જય શ્રી રામ. જો આજે ખરાડ છે અને હાથિયા લેવું છે, તો ખેડૂતોને શું હોય, કામ પડે ત્યારે બધું સાંભળે શાળિયાની ઘોડે. એટલે આપણે હવે અત્યારે રાપુમાં કનૈયા જડાવવા આવી ગયા છે લુવારની કોઈઢે. અમારા હિતેશભાઈ, જુઓ અમારા ગામની કોઈટ છે ને કનૈયા જડે છે ને હાથી જોડવું છે, તો હવે આપણે આગળ હાથી જોડવાનું છે. આપણે હાથી જોડી દીધું હતું, પણ પાછો આવ્યો વરસાદ એટલે પાછું છોડી નાખ્યું છે. અમારે ઝીલ આવ્યો છે, આજ રવિવાર છે ને એટલે ઝીલ થઈ ગયો છે પાણો. તો વરસાદ ચાલુ થઈ ગયો પાછો સાટો સાટો. પાછળ સોયાબીન વાડામાં આપણે હાંક્યું હતું, થોડુંક રહ્યું, બે ગોથા રહ્યા અને વરસાદ આવી ગયો. કૌશિક રજા હો, હવે રજા, હવે રજા એમ. હા, આ જો સાટો સાટો પાછો ચાલુ થઈ ગયો. પાછો જો મિત્રો ચાલુ થઈ ગયો છે વરસાદ અને સરસ મજાનું થઈ ગયું હતું. હે એકદમ મસ્ત થઈ જતું હતું કામ, પણ હવે બે ગોથારું રહી ગયું, કાંઈ વાંધો નહીં. આપણે ક્યાં દીના દુકાળ છે અને આપણી પાસે બળદ છે એટલે એ તો કાંઈ ઉપાધિ નથી. બળદવાળાને મેન ફાયદો એ જ છે કે થોડી ઘણી વરાપ થાય તો હાથી હાલી જાય. એટલે આપણે અગિયાર વાગ્યે ચાલુ કર્યું હતું તો અત્યારે સાડા બાર જેવું થયું અને કમ્પ્લીટ થઈ ગયું છે. બાકી તો જુઓ પાછો વરસાદ ચાલુ થઈ ગયો, નકર બે કોથા લાગી જાત, પણ ગારો કરી દીધો. આજે આપણે ભાઈરે મેળ હતો, ઝીલને રવિવારની રજા હતી, હાથી ઉપર પાણો મૂકવો નહીં અને બધી જલસો હતો. આ જો આપણે વાસડાને બાંધ્યા બારા, ગાને આ બળદને અંદર લઈ લેવો છે, કીધું થોડોક પલ્લે ને તો લગભગ ઓલું પહેલાં ટ્રીટમેન્ટ કરેલી છે તો રિએક્શન આવ્યું એવું લાગે છે. થોડુંક ખાતો નથી, પાણી પીએ છે, પણ એને અહંગળો લાગ્યો છે. હવે બીજી કાંઈ તકલીફ નથી. એને જે ઇન્ફેક્શનની તકલીફ હતી તો એ એને કમ્પ્લીટ છૂટું થઈ ગયું, બધું પેશાબ પોદળો કમ્પ્લીટ થઈ ગયો છે. અને આ બળદ એ ભલે જો બારા બાંધ્યા અત્યારે થોડાક ટાઢા થાય તો વહાર વહારા. ઘોડિયુંને આપણે બેને આ બળદના શેડમાં રાખી છે, રોજીને નાગરાજ બે છૂટા છે. બાવળીને બાંધી છે કારણ કે એને કોગળા કરવાની બહુ ટેવ છે, પાણીમાં થોડુંક ખાય અને કુંડીમાં કોગળા કરે એટલે કુંડી ડોળી નાખે, એટલે એને બાંધવી પડે છે. બાકી રોજી જોવો ધરાઈને ઊભી છે, નાગરાજ બધું તપાસ કરે છે, બહાર જોવે છે, ટ્રેક્ટર હાલે છે એટલે. અને આ ગાય હવે કમ્પ્લીટ થઈ ગઈ છે અને વરસાદ ચાલુ થયો છે એટલે હવે આપણે ઓલા બળદને અંદર બાંધી દેવી આમાં. આ ગાય હારે એટલે બેને હથવારો થઈ જાય. જો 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 બાવળીની મોજ જોયો, જોવો એને હુરાતન જ એટલું સડે છે, આમ જોવો.
હા બેટા બાવળી, કારણ કે હમણાં પાછી કેદુની બાંધી છે આપણે, અષાઢી બીજના દિવસે સોયડી હતી, ત્યાર પછી કાંઈ સોયડી નથી, એટલે એને હુરાતન ચડે છે પૂરેપૂરું. બહાર ઝરફર વરસાદ આવે છે. આ ગાયની તબિયત બહુ સારી છે, એકદમ મસ્ત છે. પણ હજી કમસે કમ મારા અંદાજથી દસ દિવસ તો હજી ગણવાના પાટો રહે. અને હજી એક ગાય પાછી કમોડીવાળી આવવાની છે, જેવી આ હાજી થાય એટલે તરત બીજી ગાય આવવાની છે. અત્યારે આપણી હોય બાંધવાની સગવડ નથી, કારણ કે અહીંયા તો હવે પાછળ બાઈ બાવળીને પસાટી બાંધી હોય એટલે ન્યાય ન હાલે. અહીંયા આપણે યુવરાજ ગયો એટલે એની જે પસાટી બાંધતા એ ખીલો હતો એટલે ત્યાં આપણે એને બાંધી શકવી, નકર તો બસ પાટું બાટું મારી દી. અને કમોડીવાળી ગાય હોય કે ગમે એ તો એને વચ્ચે જ બાંધવું પડે, ગોળ ગોળ ફરે અને કંઈ ઘહે નહીં એટલા માટે, નકર તો પાછું એ ઘહીને ઓલું કરી નાખે, ત્યાં ઘહે એટલે બધી રૂજ આવતી હોય તો ખંજોળ આવે, એટલે આપણે પગે એના પાછળ બાંધ્યા છે. એટલે આ ગાયને કમ્પ્લીટ થઈ જાય પછી એક ગાય આવશે. બાકી ઓલા શહેરમાં તો જગ્યા છે જ, પણ એમાં કંઈ વચ્ચે ખીલો રહે એમ નથી, એવું છે. હાલો મિત્રો, તો હવે આપણે જમી આવી, વરસાદ ચાલુ થઈ ગયો છે. જો મિત્રો, આજે સાંજે હજી તો જમવા બેઠો અને મોટા મુંજિયાસરથી કોલ આવ્યો આપણે ગૌસેવક મિત્રોનો કે બસ સ્ટેન્ડ પાસે એક્સિડન્ટ થયું છે, નંદી મહારાજનું કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી છે. તો તાત્કાલિક આપણે કોઈ પણ સમયનો વિલંબ કર્યા વગર ફૂગી ગયા અને નંદી મહારાજ વધારે ઈજડ છે, એક પગની પાછળના પગની ખરી નીકળી ગઈ છે, માથામાં બહુ લાગ્યું છે એટલે નાકમાંથી લોહી જાય છે, પાછળ પીઠ ઉપર બહુ ઝાઝું લાગ્યું છે, એટલે કે માનો ને એક વેત એકનો એનું સિરાઈ ગયું છે બધું. એટલે આપણે રોડ ઉપર પહેલાં કીધું પ્રાથમિક સારવાર આપી દઈ, પછી વધુ સારવાર માટે ગૌશાળા ભરતી કરવામાં આવશે. એટલે બધા મિત્રોને કહેવાનું એવું છે કે ગાડી તમારા બાપની છે, રોડ તમારા બાપનો નથી. આ જોવો કેટલું લોહી નીકળે છે. એ આપણે ગૌસેવક મિત્રોએ તાત્કાલિક તો બ્લીડિંગ બહુ થતું જ, મેં કીધું કે પાંચ દસ મિનિટની વાર લાગે, કારણ કે વાડીનો રસ્તો, એટલે એણે પાટો એમનો બાંધી દીધો હતો. પછી આપણે રોડ ઉપર સારવાર કરી અને નંદી મહારાજને તરત ગૌસેવકો જોવો ટ્રેક્ટર લાવ્યા અને આ રીતે ગાડામાં ભરીને અને ગૌશાળા શિફ્ટ કરવા માટે લઈ જાય, કારણ કે વધારે ઈજડ છે એટલે ગૌશાળા જ લઈ જવું પડે. જુઓ, અને ગૌશાળામાં ઉતારી દીધો છે નંદીને. આપણે ઇન્જેક્શન બધું આપી દીધું, સારવાર કરી નાખી એટલે એટલી રાહત થઈ ગઈ છે. ભગવાન કરે ઝડપથી સાજો થઈ જાય.